પોરબંદરના વિસાવાડા ગામે મે માસની તારીખ નવથી અગિયારમી દરમિયાન મેગા અશ્વ શો પ્રદર્શન અને રમત ઉત્સવ આયોજન કરાયું છે, જેને લઈ અને એક ખાસ બેઠક યોજાઈ હતી. પોરબંદરના વિસાવાડા ગામે વીર વિંજરા વિજાત કેશવાલા અશ્વપ્રેમી હતા. તેની યાદમાં ચેતક અશ્વપાલક મિત્ર મંડળ એન્ડ ચેતક ગ્રાઉન્ડ તથા સમસ્ત વિસાવાડા ગામ દ્વારા આ મેગા અશ્વ શો પ્રદર્શન અને રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે બેઠક યોજાઈ હતી. તારીખ નવથી અગિયાર દરમિયાન સવારે સાત પિસ્તાલીસથી અગિયાર પિસ્તાલીસ સુધી અને સાંજે ચાર પિસ્તાલીસથી રાત્રે અગિયાર વાગ્યા સુધી આ અશ્વ રમોત્સવ યોજવામાં આવશે. porbandar અને બરડા વિસ્તારના અને ઘેડ વિસ્તારના તેમજ સૌરાષ્ટ્રભરમાંથી માત્ર ને માત્ર ઉત્તમ કાઠિયાવાડી અને મારવાડી નસ્લના ઉત્તમ અશ્વો સાથે આ ભવ્ય અશ્વ રમોત્સવમાં ભાગ લેવાનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ રમત ઉત્સવ માટે ટેકનિકલ સહયોગ ગોંડલ ખાતે ચાલતી કાઠિયાવાડી અશ્વ ઉછેર એસોસિએશન ગુજરાત અને પશુપાલન ખાતા દ્વારા આપવામાં આવી રહ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.